તમામ મિત્રોને all the best. Gujarat Police P S I, A S I અને કોન્સ્ટેબલ મોક ટેસ્ટ નંબર બે. મિત્રો, મોક ટેસ્ટ એકના ખૂબ જ સરસ પ્રતિસાદ બાદ આજે આપણે લાવ્યા છીએ મોક ટેસ્ટ નંબર બે. કોઈપણ પ્રકારની વાર કર્યા વગર આપણે પ્રશ્નની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, દ્વીપકલ્પીય પ્રદેશમાં ભૂમિ ભાગ કેટલી બાજુએથી સમુદ્રથી ઘેરાયેલો હોય છે? દ્વીપકલ્પીય પ્રદેશમાં ભૂમિ ભાગ કેટલી બાજુઓ સમુદ્રથી ઘેરાયેલ હોય છે? તો તેનો જવાબ આવે ત્રણ બાજુ સમુદ્રથી ઘેરાયેલ હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ગુપ્ત વંશના સ્થાપક કોણ હતા? ગુપ્ત વંશના સ્થાપક કોણ હતા? તો મિત્રો, તેનો જવાબ આવે શ્રીગુપ્ત. બરોબર છે, ગુપ્ત વંશના સ્થાપક હતા શ્રીગુપ્ત. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, મુદ્રા રાક્ષસ કૃતિ, મુદ્રા રાક્ષસ કૃતિ એટલે કે નાટકના લેખક કોણ હતા? મિત્રો, મુદ્રા રાક્ષસ કૃતિ એટલે કે નાટકના લેખક કોણ હતા? તો તેનો જવાબ આવે વિશાખાદત્ત. બરોબર છે મિત્રો, વિશાખાદત્ત જે મુદ્રા રાક્ષસ કૃતિના લેખક હતા. ત્યારબાદ હવે આપણે જોઈએ મિત્રો, આ મોક ટેસ્ટની અંદર આપણે એનસીઈઆરટી અને જીસીઈઆરટી બેઝ ક્વેશ્ચન લીધેલા છે, બરોબર છે, તો તેની એક નોટ પણ જરૂરથી બનાવી લેવી. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, આગમ ગ્રંથો કોને કહેવામાં આવે છે? આગમ ગ્રંથો કોને કહેવામાં આવે છે? તો મિત્રો, જૈન ગ્રંથોને આગમ ગ્રંથો કહેવામાં આવે છે. જૈન ગ્રંથોને આગમ ગ્રંથો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ, આગમ ગ્રંથોની સંખ્યા કેટલી છે? આગમ ગ્રંથોની સંખ્યા કેટલી છે? તો મિત્રો, આપણે એ તો જાણી લીધું કે આગમ ગ્રંથોને જૈન ગ્રંથ કહેવામાં આવે છે, પરંતુ હવે પ્રશ્ન નંબર પાંચ છે, આગમ ગ્રંથોની સંખ્યા કેટલી છે? તો તેનો જવાબ આવે બાર. આગમ ગ્રંથોની સંખ્યા કુલ બાર છે. ત્યારબાદ હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર છ, મહાભારતને પ્રારંભમાં કયા નામે ઓળખતા હતા? મહાભારતને પ્રારંભમાં કયા નામે ઓળખતા હતા? તો તેનો જવાબ આવે જય સંહિતાના નામે. બરોબર છે, જય સંહિતાના નામે ઓળખતા હતા. પ્રશ્ન નંબર સાત, પૃથ્વી સૂર્યથી કેટલા કિમી દૂર છે? પૃથ્વી સૂર્યથી કેટલા કિમી એટલે કે કેટલા કિલોમીટર દૂર છે? તો તેનો જવાબ આવે પંદર કરોડ કિલોમીટર. પ્રશ્ન નંબર આઠ, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? મિત્રો, ખૂબ જ સરળ પ્રશ્ન છે. સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો તેનો જવાબ આવે બુધ ગ્રહ. બરોબર છે, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે બુધ. પ્રશ્ન નંબર નવ, વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ કયા ગ્રહની શોધ કરી હતી? વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ કયા ગ્રહની શોધ કરી હતી? તો તેનો જવાબ આવે યુરેનસ. બરોબર છે મિત્રો, યુરેનસ ગ્રહની શોધ વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ કરી હતી. હવે પ્રશ્ન નંબર દસ, ધ્રુવનો તારો કઈ દિશામાં દેખાય છે? ધ્રુવનો તારો કઈ દિશામાં દેખાય છે? તો તેનો જવાબ આવે ઉત્તર દિશામાં. મિત્રો, આ મોક ટેસ્ટની અંદર આપણે ઘણા બધા સરળ પ્રશ્નો પણ મેક્યા છે, મધ્યમ પ્રશ્નો પણ મેક્યા છે અને ખૂબ અઘરા પ્રશ્નો પણ મેક્યા છે. મતલબ કે ત્રણે ત્રણ લેવલના ક્વેશ્ચન અહીંયા મેન્શન કરેલ છે. હવે પ્રશ્ન નંબર અગિયાર.
કઈ નદી મળી બંગાળના ઉપસાગરમાં સુંદરવન મુખ ત્રિકોણ પ્રદેશ બનાવે છે? કઈ નદી મળી બંગાળના ઉપસાગરમાં સુંદરવન મુખ ત્રિકોણ પ્રદેશ બનાવે છે? તો મિત્રો, તેનો જવાબ આવે બ્રહ્મપુત્રા અને ગંગા નદી મળીને. ત્યારબાદ પ્રશ્ન નંબર બાર, ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? તો તેનો જવાબ આવે સિંહ. પ્રશ્ન નંબર તેર, પંચાયતી રાજની શરૂઆત રાજસ્થાનના કયા ગામમાંથી થઈ હતી? પંચાયતી રાજની શરૂઆત રાજસ્થાનના કયા ગામમાંથી થઈ હતી? તો તેનો જવાબ આવે બી બગાદરા. બી બગાદરા ગામમાંથી પંચાયતી રાજની શરૂઆત થઈ હતી. પ્રશ્ન નંબર ચૌદ, ગુજરાતમાં પંચાયતી રાજનો પ્રારંભ ક્યારે થયો હતો? ગુજરાતમાં પંચાયતી રાજનો પ્રારંભ ક્યારે થયો હતો, એટલે કે કયા વર્ષે થયો હતો? તો તેનો જવાબ આવે સી ઓગણીસો ને ત્રેસઠથી. સી ઓગણીસો ને ત્રેસઠથી. પ્રશ્ન નંબર પંદર, ગ્રામ પંચાયતના કાર્યાલયને શું કહેવામાં આવે છે? ગ્રામ પંચાયતના કાર્યાલયને શું કહેવામાં આવે છે? તો મિત્રો, તેને ગ્રામ સચિવાલય કહેવામાં આવે છે. ત્યારબાદ હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર સોળ, જમીનની અંદર દર એક કિમી ઊંડાઈએ કેટલા સેલ્સિયસ તાપમાન વધે છે? જમીનની અંદર દર એક કિલોમીટરની ઊંડાઈએ કેટલા સેલ્સિયસ તાપમાન વધે છે? તો તેનો જવાબ આવે ત્રીસ સેલ્સિયસ. પ્રશ્ન નંબર સત્તર, સૂર્ય મકર રાશિમાં ક્યારે પ્રવેશ છે? સૂર્ય મકર રાશિમાં ક્યારે પ્રવેશે છે? તો મિત્રો, તેનો જવાબ આવે ચૌદ જાન્યુઆરીએ. બરોબર છે, સૂર્ય મકર રાશિમાં ચૌદ જાન્યુઆરીના રોજ પ્રવેશે છે, એટલે કે ઉત્તરાયણના દિવસે. પ્રશ્ન નંબર અઢાર, દુનિયાનું પ્રથમ લેખિત બંધારણ કયા દેશનું છે? દુનિયાનું પ્રથમ લેખિત બંધારણ કયા દેશનું છે? તો તેનો જવાબ આવે અમેરિકાનું. ત્યારબાદ પ્રશ્ન નંબર ઓગણીસ, શંકુ આકારની વનસ્પતિ મુખ્યત્વે કેવા જંગલોમાં જોવા મળે છે? શંકુ આકારની વનસ્પતિ મુખ્યત્વે કેવા જંગલોમાં જોવા મળે છે? તો તેનો જવાબ આવે પર્વતીય જંગલોમાં. પ્રશ્ન નંબર વીસ અને આજનો છેલ્લો પ્રશ્ન, ગ્રીક રાજા સેલ્યુલસ નિકેતરને કોના દ્વારા હરાવવામાં આવ્યા હતા? ગ્રીક રાજા સેલ્યુલસ નિકેતનને કોના દ્વારા હરાવવામાં આવ્યા હતા? તો મિત્રો, તેનો જવાબ આવે ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા. બરોબર છે મિત્રો. આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો, વિડીયોને લાઇક કરો અને જો તમારે આવા બીજા પ્રશ્નોના મોક ટેસ્ટ વીડિયો જોવા હોય તો કોમેન્ટ દ્વારા અમને જરૂરથી જણાવજો. જય હિન્દ, જય ભારત. આવનારી તમામ એક્ઝામ માટે ઓલ the best.